સિહોર બુઢણાથી પાલીતાણા તરફ જવાનો વાહન વ્યવહાર ખોરવાયો.
હા, હવે ચાલુ થયું.
ક્યાં આમાં 1 2 3 તો બતાવતો નથી.
1 2 3 નો બતાવે.
હા, ઉપર ચાલુ થયું એમને. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. હા બસ આ બાજુ જઈ જો ભાઈ, ડિવાઈડર પુલની વચ્ચો વચ્ચે આવી ગઈ જો. ઓહો, જો જો, હા જો, જોઈ લ્યો, જોઈ લ્યો બુઢણા નાળાની હાલત જો, બુઢણા કોઝવેની હાલત જો.
કેવી અધોગતિ છે.
ભાજપ સરકારે બેઠા પુલ બનાવ્યા, મસ્તીના તોડી નાખે એવા. જુઓ જુઓ, જોઈ લ્યો. નકશો ક્યાંય નથી રહ્યો, નકશો ક્યાંય નથી રહ્યો. છોટ બાપુ આમ હામાં ઉભા રહો. હાલો હાલો હાલો, વિડીયો વાયરલ કરવાનો છે, ફેસબુકમાં મૂકવાનો છે, ફેસબુકમાં. સરસ સરસ. જો આ બુઢણા ગામની હાલત જો, બુઢણા ગામના કોઝવેની સ્થિતિ જુઓ તમે.
માનનીય તાલુકા વિકાસ અધિકારી સાહેબને નમ્ર વિનંતી સહ અપીલ કરવામાં આવે છે કે જે બુઢણા ગામનો આ મુખ્ય રસ્તો છે, જે હાલ આ પાણીના કારણે બ્લોકેજ થઈ ગયો છે, જે રસ્તાને તાત્કાલિક સત્વરે આપ સાહેબ શ્રી નોંધ લઈ અને આ અમારો જે જીવન જરૂરી રસ્તો અત્યારે હાલમાં પેલી બાજુ પણ એટલા લોકો છે, આ બાજુ પણ એટલા લોકો છે, આ બધા જે લોકો ફસાયેલા છે તેને તાત્કાલિક આપ હેલ્પ કરી અને આને જે અત્યારે હાલી ચાલી શકે એવું વ્યવસ્થિત કરી દેવા આપ સાહેબશ્રીને નમ્ર અપીલ છે. કૃપા કરી અને આ તાત્કાલિક ધોરણે અમારું આ કામ તમે ધ્યાને લેશો અને આ કામ અમારા ગામમાં હાલમાં જે વાહન વ્યવહાર ઠપ થઈ ગયેલ છે, ગામ ઓલી બાજુ આ બાજુ અમે વાસ અને નેહડાને આ તકલીફવાળું છે, આમાં તાત્કાલિક ધોરણે તમે આ રિપેર કરાવી અને આને વ્યવસ્થિત કરો તો અમારા ગામ સાથે અમારું કનેક્શન રહે. અસ્તુ.
થઈ જાય તો સારી વાત છે, પણ કોઈને ઇમરજન્સી વાળું.